તમારું આજના નવા વ્લોગમાં જય શ્રી કૃષ્ણ.
ઈ હે ને હે ઝાડ હે ને તો એને દાંતથી આમ કાપી કાપીને તોડી દે અને એને સિંહ ઠેકડો મારી કે પાછો નીચે આવી જાય.
હા હા દાંતેથી તોડી દીધા. હા હા
પછી હે ને હે સિંહે જોયું હોય તો પછી શિકારીએ જોયું ને તા તો હે ને હે તા તો હે ને નથી.
હા હા, સિંહ નહીં હોય. હે, પછી આ બે વાંદરા વાળી આપણે જોઈ હતી, ખબર? બે બિલાડી ને એક વાંદરો વાળી, ઓલી રોટલી આ તો બાટતા હોય, એ તો આપણે જોઈ લીધી છે. હવે આપણે હાંજે કઈ જોવાની છે? ખાટી દ્રાક્ષ વાળી ને કીડી ને કબૂતર વાળી. હો, મને યાદ કરાવજે હાંજે. આ ટોપી વાળા વાંદરાની આપણે જોઈ છે, હા, જોઈશ ને?
અંશુભાઈને સ્કૂલે આ શું છે, કયો સબ્જેક્ટ છે ભૂમિ?
સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાનમાં એને વાર્તા આવે તો એ પેલા તો ભૂમિ એને મસ્ત શીખવાડી દીધી કા વાર્તા, સ્ટોરી બધે.
હા, એ બધી તો બધી બતાવાઈ ગઈ. આ બે ત્રણ નવી નહોતી ખબર.
આ તો હોમવર્ક કરવા વર્ગી ગઈ એમ ને?
હવે તો વહેલું પછી બપોર પછી જવું હોય ને નીચે.
હા, એમની હમણાં તો અંશુ હાલેડા ગાતો તો કે નહીં?
હા,
ભાઈને બેઠા બેઠા હુડાવતો તો કે નહીં?
હે, એવું કરતો? ના ના, વાતું હાલતી હતી.
ના ના, લે, હાલેડા ગાતો તો ને? પૂછ અંશુ, હાલેડા ગાતો તો ને?
હે છે કી ગાલે ગાવાનું હોય ભાઈ હુવડાવવામાં, ભાઈને હુવડાવવામાં? હે,
હલાવલિયા ગલું.
પછી
પછી
મારા
હમણાં તો ગાતો તો હાલે.
ભાઈને સુડાવ, એવી રીતના નથી લખવાનું, એક હારે લખતો જા. હવે વાંધો નહીં, હવે એક વાર જવા દે, હવે એક વાર જવા દે, પછી પાછો આઈને લખજે એમાં.
જો અમારે હે ને આ અમારે ક્યારેક કંટાળી જાય ને એટલે બતાય તો બધાને એટલે ખબર પડે. જો અમારે હે ને આ
9 9 કરી લીધા બધે.
આવી આવી ટેકનિકો અપનાવે. ક્યાં છું આવી રીતે લખવાનું હોય તને સ્કૂલના ટીચર આવી રીતે લખાવે છે? તો ટીચર તારા વ્લોગ જોતા હશે, પછી તને ટીચર ખીજાશે ત્યાં. આવી રીતે ટીચર લખાવે ત્યાં?
મેડમ તો જોતા જ નથી આપણા બોલો.
હા, ટીચર તો મેડમને કીધું કે અમારા બ્લોગ જોજો એમ, તો પછી મેડમ હવે કેમ મેડમ આરે વાત નથી કરતો?
ભાઈ કીધું જ નથી તો ક્યાં
માં તો બહુ વાત કરતો એન્જલમાં તો ટીચર આરે.
તમે પૂછી લેવાનું એન્જલમાં
ગમે એ પૂછી લેવાનું. આ તો બીક લાગતી હશે ને? હે, મેડમ થી બીક લાગે છે?
મેડમથી.
એન્જલ વાળા ટીચર થી નહોતી લાગતી એમ ને? તે નાનો હતો ને, હવે મોટો થઈ ગયો, હવે તો બધી ભણવામાં જ ધ્યાન દેવાનું હોય. ત્યાં તો હાલતું, ત્યાં રમાડવા જાતો, રમવા જાતો પ્લે હાઉસમાં તો.
હમણાં ભાઈને જો વરસ દિવસના થઈ ગયા, દોઢ વરસ, વરસ દિવસ, દોઢ વરસ પછી ભાઈને
હવે 1.5 વર્ષ હોય છૂટુક છૂટુક કરતો જાહે, કેમ જાહે તો એને મજા આવશે પછી.
ભાઈ એ જશે. એ 91 91, આખો આખો લખજે.
9 1 એક આ લખજે.
હા,
હા, બોલતો જા.
9 2 92 9 3 93 9 94.
ભાઈ છે ને એને જમવું હોય ને જમીન સીધો મોબાઈલ જોવા જોઈએ થોડીક વાર. આખા દિવસનો 15 મિનિટનો એનો ટાઈમ છે. તો આજે બેન ભાઈ બે ભાઈઓ એટલા હેરાન કરતા હતા ને ભાઈ બધા એને ઘરમાં, તો અટાણે જ એને જમ્યા પહેલાં જ મોબાઈલ આપી દીધો છે. કાન શું અત્યારે કોઈને જવાબ ના દે ભાઈ, શું તો બસ ખાલી મોબાઈલ જોવે, સ્ટોરીને એવું જોયા રાખે. હજી ઘરે જમવા એટલે જમવાનું બધાને બાકી છે, હજી 9 વાગી ગયા છે, પણ હજી સચિન આવ્યા નથી. જો મમ્મી થોડીક વાર ખીચડી ખવડાવી ભદુને, હવે ભૂમિ ખવડાવે છે, કારણ કે 1 મિનિટ તો ભદુભાઈને શાંતિ હોય નહીં. 2 ચમચી ખાઈ લે, પેટમાં પડી ગઈ હોય પછી એને શાંતિ ભાગા ભાગી હોય, એટલે રમત કરતો જવાનું ને ખવડાવતું જવાનું. અમારે બધાને બાકી જ, પણ એ ભાઈને પહેલાં જમાડી લે.
આમ જો ફદો ઠીક ઠીક કરશે હો, ફદો ઠીક ઠીક કરશે. કેમ કરવાની?
ઠીક ઠીક કરો તો
ઠીક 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 ઠીક.
નથી કરવી જ.
એ વાલી વાલી ઠીક ઠીક કે ના કહેવાય તો કીતા બોલાવ તો ને મને.
જો
આ
ભાભુ અરે મસ્તી કરતો જાય ને રમતો જાય. અને મમ્મી બેઠા જ કા મમ્મી? થોડીક વાર શાંતિ થઈને
રાહ જોઈશે જમવાની.
9 થઈ ગયા પણ હજી જમવાનો વારો નથી આવ્યો કા?
હા, બોલાવો તો બેસી જાય, બીજું શું જમવાનું.
બોલાવી તો હમણાં બોલાવી લે, પણ તમારા છોકરા નથી આવે એને શું કરવું મમ્મી?
હા, તો હવે આવે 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 જોઈ જો, હવે દેખાય એટલી જ વાર છે એની.
એટલે જ ને. હવે બધા એમાં એવું છે, ફેમિલી ટાઈમ હોય કા?
હો, બધા ભેગું બેહીને જ જમવાનું અત્યારે.
અત્યારે એક ટાઈમ તો બધા ભેગા બેહીને જમવાનું. આજે જેમાં ઊંધું થઈ ગયું હે, સચિન મોડા જીજુ વહેલા આવી ગયા, નકર જીજુ મોડા હોય ને સચિન વહેલા હોય. આજ થોડુંક ઊંધું છે કા જીજુ?
હમ.
કેવો પવન છે બહાર?
પવન તો ખબર નહીં, ટોપી બાંધી.
લે એ એમની ટોપી બાંધી હોય તે પવનની ના ખબર પડે ગાડીમાં.
કાનમાં પવન લાગે તો ખબર પડે કેવો પવન. માથે બાંધેલો એટલે ના ખબર પડે.
એમાં એવું હે, અંશ તો હમણાં આવીને એમ કહેતો હતો કે બાયણે જવાય એવું નથી, કેવો પવન છે, કેવો પવન છે, રમે છે ને.
છોટા હે, છોકરાઓ રમે નીચે કેટલા.
તો ઓલા ભાઈને હું ટીવી જોવું હતું ને અંશને, તો એમ કહેતો હતો કે બહુ પવન છે, બહુ એટલે બહુ પવન છે, હાલે એમ નથી, એટલે એ કે હું ઘરે આવતો રહ્યો. એટલે મેં તમને પૂછ્યું કે હું સાચું કહેતો તો પવન છે કે
6-7 જણા રમે છે. હા.
નથી પવન એમ ને? બધું તું શું કરસ હે? તમે પેટ પૂજા કરો છો?
ઓય ઓય ઓય, ડોસીમાં ડોસીમાં ડોસીમાં, એ મારું છે. ડોસીમાં ડોસીમાં, ઢીક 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 ઢીક. ઊભા રહેજો તમે, ઊભા રહેજો.
નથી કરું
ત્યાં કોઈ એમ નથી કઈ કચરો કાઢવા જાવું, ત્યાં કાંઈ કામ કરતો નહીં, બધું કમ્પ્લીટ.
અત્યારે, ઠીક ઠીક નથી કરું. પપ્પા ભૂખ લાગી
હા, ભૂખ તો લાગી હોય ને દીકરા, 9 થયા હવે ભૂખ ના લાગે?
તો પપ્પા અમને ખબર છે, પણ તમારા તમે બધે રાહ જોવો છો સચિનની, ના જોવી હોય ચાલો આપણે બેસી જાય.
હવે આવો જોઈએ, હવે રાહ જોવો હવે.
અરે આવ.
એટલે જ ને.
આવે પછી જમશું.
આજ કેમ લેટ થઈ ગયા? 9 વાગી ગયા, બધા જમવામાં તમારે રાહ જોવે છે. જોવો
કે દ્વારકાથી છે ઉપડી ગયા તા,
દ્વારકાધીશે તો નહીં, જૂના પાડોશમાં ગયા હોય ને.
જૂના પાડોશમાં ગયો હતો.
હા, પણ તમને
નાસ્તા પાણી કરીને આવ્યા કે
નથી કર્યા હો, કાંઈ નથી.
બાટકું લઈને આવ્યો.
બાથરૂમ હતું જ નહીં, બંધ હતું.
એ તો કહું, અમે
કામકાજ સોંપ્યું હતું, પણ એ કામકાજ તો થયું નહીં, પણ બધા એના ફ્રેન્ડ પાસે બેસી આવ્યા છે.
હા હો.
પણ તમને જો પપ્પા ક્યારના રાહ જો, પપ્પાને ભૂખ લાગી છે.
હાલો તો રેડી, હાલો બેહવાનું જ છે, હાલો જલ્દી.
તો હાલો બેસી જાય, બીજું જમવા.
હાલો હાલો.
એ આવી.
હાલો હાલો.
એ મારો આવી.
તો જમવામાં જોવો આપણે પાપડ શેકાઈ ગયા છે, સલાડમાં બધા જો એમાં બધા ને ગાજર એમને કાચામાં ના નાખે જોઈએ, સલાડમાં એમને બધાને ખાવા જોતું હોય. આમાં ટમેટાનું શાક છે, સેવ ટમેટાનું શાક, ખીચડી, છાશ, ભાખરી, રોટલી, ટમેટાના શાકમાં પાછું ટમેટાનું સલાડ.
અમે
હમણાં એવું હાલે છે કા ભૂમિ?
ટમેટા કાચા ખાવાના જ બધા.
સસ્તા.
તમે તો કાપતા તો ભૂલાઈ જ ગયું હોય છે.